નમસ્કાર મિત્રો, જાહેર ચેતવણી આપવામાં આવે છે, જાહેર સૂચના આપવામાં આવે છે કે સિંગવડા ડેમના દરવાજા તમામ રિપેર કરવાના હોય, તમામ બદલાવાના હોય, તો આ શનિવારે પાંચ કલાકે પાણી છોડવાનું હોય તો સિંગવડા નદી કાંઠે જે લોકો રહેતા હોય એ સાવચેત રહે. ખાસ વાત કે જે નાના કોઝવે હોય, નાના પુલ હોય, એ સાંજે આ કાંઠે રહેવાવાળાને આ કાંઠે વાડી હોય ને આ કાંઠે રહેવાવાળાની આલા કાંઠે વાડી હોય, એ લોકો સાંજે અવર જવર નદીમાં કરતા હોય, એ અવર જવર પણ કરવી નહીં. ઘણીવાર એવું થાય કે ઓછું પાણી છે તો આપણે નીકળી જાય, પણ એ ઓછું પાણી ક્યારે વધી જાય એનું કંઈ નક્કી નહીં. એટલે યાદ રહે, આ શનિવારે સાંજે પાંચ કલાકે, તારીખ પંદર અને સાંજે પાંચ કલાકે સિંગવડા નદીમાં પાણી છોડવાનું હોય, એ પણ સિંગવડા ડેમના દરવાજા રિપેર કરવાના છે, બદલાવાના છે, એટલે તમામ દરવાજા ખોલી નાખવામાં આવશે. આ ડેમનું પાણીમાં આ ડેમના પાણીમાં મગરો આવશે, ઝેરી કોબરા જનાવર પણ આવશે, અનેક જીવજંતુ પણ એમાં આવશે. તો કોઈએ પણ આ પાણીમાં છબછબિયા કરવાનો ચાળો કરવો પણ નહીં, કારણ કે આ પાણીમાં ઝેરી જનાવર પણ હોઈ શકે. તો યાદ રહે, તારીખ પંદર આ શનિવારે સાંજે પાંચ કલાકે સિંગવડા ડેમમાં સિંગવડા ડેમના દરવાજા ખોલવામાં આવશે અને સિંગવડા નદીમાં પાણી આવશે. તો કોઈએ નદી પર અવર જવર, નદીની આસપાસ કોઈએ અવર જવર કરવી નહીં અને પાણીની પણ રાહ નહીં જોવાની. જે લોકો નદીમાં રહે છે એ લોકો તાબડતોબ અત્યારથી જ ત્યાંથી ખસી જાય અને અન્ય જગ્યા ઊંચાણવાળા વિસ્તારમાં ચાલ્યા જાય. જે લોકો ઢોર ઢાકર ચરાવે છે એ લોકોને પણ કહેવામાં આવે છે કે શનિવારથી ઢોર ઢાકર નદીમાં કોઈ ચરાવવાના નથી, કારણ કે શનિવારે સાંજે પાંચ કલાકે ડેમના દરવાજા ખોલવામાં આવશે અને ઓચિંતું પાણી આવી જશે, એટલે કોઈ જાનનો ખતરો ન રહે. એટલે અમે સૂચના, જાહેર સૂચના આપવામાં આવે છે સિંગવડા સિંચાઈ વિભાગ દ્વારા, નાયબ કલેક્ટર દ્વારા તેમજ મામલતદાર દ્વારા અને કોડીનાર નગરપાલિકા દ્વારા આ જાહેર ચેતવણી આપવામાં આવે છે. આ શનિવારે આ શનિવારે સાંજે પાંચ કલાકે, એટલે કે તારીખ પંદર સાંજે પાંચ કલાકે સિંગવડા ડેમના દરવાજા ખોલી નાખવામાં આવશે અને ડેમમાં ડેમમાંથી પાણી તરતા તરત નીકળવાનું ચાલુ થશે, એટલે નદી બંને કાંઠે વહેવા લાગશે. એટલે ખાસ યાદ રહે, કોઈ નદી કાંઠે અવર જવર કરવાની જરૂર નથી. જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. મિત્રો, Kodinar Kodinar Ki Aawaz YouTube Channel J K Mer.